જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ મા દીકરો છે જે ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. તો બસ આજે આ પરિવાર સાથે વાતચીત કરીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો પૂરેપૂરો જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયો.
એ બોલતા નથી, એ મૂંગા છે.
મૂંગા બહેરા છે.
હા,
તો બા, હાલમાં પરિવારમાં કોણ કોણ છે?
મા દીકરો બે.
મા દીકરો બે જ છો. તો ઘર ગુજરાન કઈ રીતના ચલાવો છો બા?
એ આ છે તો કંઈક કામે જાય, થોડું ઘણું કરે પાંચ છ હજારનું, તેમાં વળી થોડું ઘણું આ ઘરનું ભાડું ભાડું ચલવા કરીએ ને થોડું ઘણું લાવીને કંટ્રોલનું કોઈ આપે એ લઈ આવીને ખાઈએ અમે. ને કંઈક હોય કોઈ એવું તે શાકભાજી એવું કંઈ હોય તો એ આપે તો એ રાંધીને ખાઈએ. મારે કોઈનો સહારો નથી, મારે કોઈ નથી આધાર કંઈક વસ્તુનો, પૈસાનો સહારો નથી. મારો છોકરો મરી ગયો ત્યારનો.
એટલે એક છોકરો ઓફ પણ થઈ ગયો છે.
એ જો મરી ગયો, એ પાંચ વર્ષ થઈ ગયા, છ વર્ષ.
હમ.
એ બહુ સારું કામ કરતો, ચાલ્યા કરતો, પછી મરી ગયા પછી બહુ દુઃખી થઈ ગયા અમે. પૈસા તો કે બધે કપડાં માગી માગીને પહેરી અમે.
એટલી બધી તકલીફ પડે છે બા.
તો શું કરીએ, જીવન જીવવું પણ આને મારે જીવવું, આને લીધે જીવું છું, નહીં તો ભગવાને કહો લઈ લે તો સારું બરાબર. હું એટલી બધી દુઃખી થઈ ગઈ છું, કોઈ આધાર જ ન મળે.
તો
કુટુંબનો હું કે કે બેન દીકરી કે જમાઈનો કોઈનો આધાર નહીં,
આજે કોઈનો આધાર નથી બા તમારે.
કોઈનો નથી,
તો બા, આજે આ તમારો દીકરો મૂંગો બહેરો છે તો જન્મથી છે કે?
જન્મથી જ છે.
તો અત્યારે હાલમાં શું તકલીફ પડી રહી છે બા?
અનાજ પાણીનું ને શાકભાજી લાવીએ ને આ પૈસા ટકે દુઃખી રહીએ. પૈસા ક્યારેક હોય તો વળી રાંધીને ખાઈએ, નહીં કાંઈ નહીં, ખીચડી બાફીને ખાઈ લઈએ, છાશ ને ખીચડી ને. પછી દુઃખ તો થાય. અત્યારે હું કરીએ, ક્યાં જઈએ? ભગવાને જીવન આપ્યું, જીવવું પડે છોકરાને લીધે મારે.
બિલકુલ સાચી વાત છે બા.
અત્યારે ભગવાને કહું મને લઈ લે તો સારું, બે મા દીકરાને. ક્યારેક તો મને થાય કે આપઘાત કરીને મરી જાય તો બધું સહન નથી થતું માથે હવે.
તો એવું કેમ વિચારો છો બા?
તો હું કરે, ક્યાં જાઉં મારે?
કે આજે તમારું દુઃખ સાંભળવાળું કોઈ નથી બા?
કોઈ નથી, એટલે તો આ બધો વાંધો છે મારે. કોઈ કુટુંબના કોઈ થોડોક સાથ સહકાર આપે તો આપણે થોડોક આધાર રહે, પણ કોઈ સામું નથી જતું. છોકરા તો મારા અત્યારે બધા આવતા જતા, હવે કોઈ આવતું જતું નથી, કોઈ સામું નથી જોતું.
એટલે તમારો દીકરો હતો ત્યારે બધા આવતા જતા હતા, આજે તમારો દીકરો નથી, કોઈ નથી આવતું.
હા, હવે કોઈ ન કોઈ નથી આવતું. જોઈ ખબર પડી ગઈ કે આ લોકો નિરાધાર છે કે દેવું પડે, એટલે કોઈ નથી આવતું.
અને આ રૂમ ભાડાનો છે બા?
ભાડાનું છે.
કેટલું ભાડું છે બાનું?
પચીસો.
પચીસો રૂપિયા. ભાઈ શું કામ કરવા જાય છે?
બાકીના એ આ કંઈ છૂટું કામ કરે, કોઈ બોલાવે તો કંઈ પોટકા ઉચકવા જાય, કંઈ આ કંઈ ચા પાણીના કંઈ કપડાં કે દે, કંઈ ઓર્ડર હોય ને આ બધું કામ કરવા જાય, રસોડાનું બધું.
અચ્છા, એટલે કોઈ કામ કરવા લઈ જાય તો એને મજૂરી મળે છે, નહીંતર ઘરે.
મજૂરી મળે, એ તો ઘરે. દીકરાને આમ માફીમાં બધી દવા કરી, સરકારીમાં લઈ ગયા હતા તો
શું થયું હતું તમારા દીકરાને?
કેન્સલ થયું.
કેન્સર થયું હતું.
સારું કામ કરતો હતો, હીરાનું દસ પંદર જણનું કામ કરતો, આવ્યા કરતો મારે. એની વહુ હતી એ વહી ગઈ.
એટલે તમારા દીકરાની વહુ પણ જતી રહી.
હવે જતી રહી. અત્યારે તો ભગવાને કે જમીન માગી દે તો માઈ જાવ.
કેમ રડો છો બા?
દુઃખ સાંભળે ને બધું પહેલાનું. એક આ ભગવાન કરે આનો ધંધો કંઈ સારો મળી જાય ને મારે એટલો સહારે રહે. દસ બાર હજારનું કામ કરતો રહે, મારા ઘરનો આધાર રહે. મારા પાસે કોઈને પાસે કોઈનો આધાર નથી. બાકી હમણાં બે ચાર દિવસ કામ કર્યું ને આ ઘરે કંઈ લગ્ન પ્રસંગ એવું હોય તો કે રસોડામાં કંઈ રસોઈનું બધું હોય એ બધું કરવા જાય. કામે જાય તો કોઈ સારા હોય તો રાખે ને કે ના પાડે કે આ બેરો મૂંગો છે, આને કોણ રાખે, એમ કે ના પાડે દે તો ઘેરે આવે.
તો બા, અમે તમારા દીકરા જેવા ઘણા બધા દિવ્યાંગ લોકો છે જે ચાલી નથી શકતા, જે મહેનત કરવા માંગતા હોય એને અમે સપોર્ટરૂપ બનતા હોય છે. જો તમારો દીકરો જો મહેનત કરી શકતો હોય તો અમે કંઈક એવી રોજગારની વ્યવસ્થા કરાવી દઈએ કે તમારો દીકરો એક જ જગ્યા પર બેસીને મહેનત તો કરી શકે અને તમારે જે તકલીફ પડી રહી છે એમાં પણ તમને સપોર્ટરૂપ બની શકે.
હા, કરી આપો. હા,
તો તમારો દીકરો રોજગાર કરી શકે ખરા?
તો કરી શકે. એટલે એને એમ કે જે તમે કામ હે પણ કે ભાઈ આ વસ્તુ આમ મૂકવાની છે તે એવી રીતે મૂકી દે, બધી ગોઠવણી કરી નાખે. આમ બધી સમજ પડે, પણ આમ તમે સીંધાડો એ સીંધે એ કરે.
તો બા, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે તકલીફ પડી રહી છે એમાં રાહત મળે બા?
મને આ કરિયાણું ભરી આપો ને આને હારા કંઈ કામે બેહાડી દો ધંધે.
એટલે ઘરમાં કરિયાણું પણ નથી ને તમારા દીકરા પાસે કંઈ રોજગાર પણ નથી બા.
નથી કંઈ આમાં અત્યારે એક રૂપિયો નથી, તમે માનો છો?
પણ કંઈ વાંધો નહીં બા, તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે તમે કીધું એ પ્રમાણે કે તમારા ઘરમાં અનાજ કરિયાણું નથી, એટલે પહેલાં તો બા તમે રડો નહીં પ્લીઝ.
અત્યારે મને ભગવાને કેટલું દુઃખ આપ્યું છે. પહેલાં હું દુઃખ નહોતું જોયું તો બહુ દુઃખ લાગ્યું છે કે મારા છોકરાને હમું જોવું પડે. હવે કંઈ ધંધો સારો મળી જાય તો મારું ઘર હાલ્યા કરે, બીજું કાંઈ નહીં.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, તમારા દીકરા માટે કંઈક રોજગારની પણ અમે વ્યવસ્થા કરાવી દઈશું. ઠીક છે બા, બિલકુલ ચિંતા નહીં કરતા. પણ તમે કીધું એ પ્રમાણે પહેલાં તો તમારા ઘરમાં કંઈ અનાજ કરિયાણું નથી, તો પહેલી પ્રાયોરિટીમાં તમને અત્યારે અમે અનાજ કરિયાણાની વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને તમારે જે પણ જમવાની તકલીફ પડી રહી છે એમાં રાહત મળે.
એ ભલે એ ભલે. ચોખા છે, દાળ છે, ઘઉં છે, કંઈ તું તુવેરની દાળ છે, તેલ છે, એવું કંઈ થોડું થોડું નખાઈ દે તો સારું.
બધી જ વસ્તુ નખાઈ દઈશું બા.
ખાંડ.
ઘરમાં જે પણ નાનું મોટું કરિયાણું આવે ને એ બધું જ તમને ભરાઈ દઈશું બા, બિલકુલ ચિંતા નહીં કરતા. અને તમારા દીકરા માટે
તમે મારા ભાઈ જેવા છો.
પ્લીઝ બા, પહેલાં તમે રડો નહીં, હું તમારો દીકરો જ છું અને દીકરો બનીને જ તમારી મદદ કરવા માટે આવ્યો છું બા. પ્લીઝ તમે રડો નહીં બા. તમારી
એનો આધાર જ નથી, ભગવાનનો આધાર છે બસ. આ ભગવાન પર હું જીવન જીવું ને આ છોકરાને મોટો કરું છું, જિંદગી કાઢી નાખી.
તને બિલકુલ સાચી વાત છે, જ્યારે કોઈનો આધાર ના હોય ત્યારે ભગવાનનો આધાર હોય છે બા. બિલ
અમે જો આ તહેવાર હોય તો તહેવારમાં કંઈ સારું રાંધી ખાતા નથી.
એનું કારણ બા?
પૈસા હોય તો લાવીને ખાઈ દે, પૈસા વગર શું ખાવું?
એ વાત બી સાચી છે, કારણ કે ઘરમાં કંઈ રોજગાર ના હોય, પૈસા ના હોય તો કઈ રીતના રાંધીને ખાવું?
તો
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો બા, તમારા દીકરા માટે રોજગારની પણ અમે વ્યવસ્થા કરાવી દઈશું દરેક લોકોના સાથ સપોર્ટથી. પણ પહેલી પ્રાયોરિટીમાં તમારે અત્યારે ઘરમાં અનાજ કરિયાણું નથી, તો પહેલી પ્રાયોરિટીમાં અત્યારે અમે તમને અનાજ કરિયાણાની મદદ કરતા જઈએ, જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં રાહત મળે અને ઝડપથી તમારા દીકરા માટે રોજગારની પણ વ્યવસ્થા કરાવી દઈશું.
એને.
તો દોસ્તો, તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ એમનો દીકરો છે એ પણ મૂંગો બહેરો છે. મૂંગો બહેરો હોવાના કારણે એમને કોઈ કામ પણ નથી આપતું અને એમનો બીજો દીકરો હતો એ પણ પાંચ વર્ષ પહેલાં કેન્સર જેવી ગંભીર બીમારીમાં ભગવાને છીનવી લીધો. ત્યારથી આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યો છે. અને આ પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે અમારી પાસે કંઈ કામ ધંધો નથી, એના કારણે બહુ બધી તકલીફો પડી રહી છે, અમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ પણ નથી. તો આ પરિવારને પ્રથમ પ્રાયોરિટીમાં અત્યારે આપણે અનાજ કરિયાણાની વ્યવસ્થા કરી દઈએ, જેથી કરીને આવનારા સમયમાં પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આ પરિવારે કીધું એ પ્રમાણે કે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી એટલે બહુ બધી તકલીફ પડી રહી છે. તો દોસ્તો, તમે પણ આ પરિવારને રોજગારમાં કંઈ પણ રીતે સપોર્ટર બનવા માંગતા હોય તો પ્લીઝ લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. આ પરિવારને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે એમનો દીકરો મૂંગો બહેરો છે એના લીધે હું એને કામ ધંધો નથી આપતો. અત્યારે તો આ પ્રથમ પ્રાયોરિટીમાં પરિવાર પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નથી, તો અત્યારે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમારા દરેક લોકોના સાથ સહકારથી અત્યારે આ પરિવારને આપણે રાશન કરિયાણામાં સપોર્ટર બનવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવાર માટે આપણે રાશન કરિયાણું લેવા જઈએ.
તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારે કીધું તે પ્રમાણે બધું જ નાનું મોટું બધું જ અનાજ કરિયાણું લઈ લીધું છે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીરવભાઈ મોદી, જે અમદાવાદના રહેવાસી છે. આજે નીરવભાઈ મોદીના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે નીરવભાઈ મોદીનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટર બન્યો છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ નીરવભાઈ મોદી અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ સારા હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Niravbhai Modi. કેવું લાગે છે આજે?
સારું લાગે હવે ટાટિયા બહુ સારું થાય.
ખુશ છો ને હવે?
હા, ખુશ.
અને બા, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીરવભાઈ મોદી, જે અમદાવાદના રહેવાસી છે. તો આજે તમે નીરવભાઈ મોદીને અને એમના પૂરા પરિવારને કંઈક કહેવા માંગતા હોય તો બા?
આજે કોઈએ મદદ ન કરી પણ તમે મદદ કરી તે મને સહારો એટલો આપ્યો ને ભગવાન તમને સુખી રાખે ને શાંતિ રાખે. મને આત્માને ઘણું સારું લાગ્યું. મારો જીવ હવે ખુશ થયો કે ના, મારે કોઈ નહોતું પણ એ ભાઈ જેવા ભાઈ મળ્યા મને.
Thank you so much બા. ખુશ છો ને આજે?
મારે જિંદગીમાં ભાઈ નથી એકે, ભાઈ નાનેથી મરી ગયા. એ તમને ભાઈ માનીને રહેવું છે એટલો સહારો કરે, બહુ સારું. ભગવાન તમને સારું ને ખુશી રાખે ને સુખ શાંતિ આપે.
Thank you so much બા. Thank you so much બા, thank you so much. કેવું લાગ્યું છે આજે? સારું લાગ્યું છે ને?
સારું લાગ્યું ને?
હે, ખુશ છો ને આજે? તો thank you so much Niravbhai Modi. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. આજે એક તમારી નાની એવી મદદથી આ બાની ખુશી તમે જોઈ શકતા હશો કે આજે બાને એક વર્ષ માટે આપણે રાશનની મદદ કરી તો બાની ખુશી તમે દરેક લોકો જોઈ શકતા હશો કે આજે બાની ખુશી ક્યાંય સમાતી નથી. બાએ કીધું એ પ્રમાણે કે જ્યારે મારો દીકરો સાજો હતો ત્યારે મારું ઘરનું ગુજરાન આરામથી ચાલતું હતું, પણ આજે મારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ એમનો દીકરો છે એ પણ મૂંગો બેરો છે, ત્યારથી આ પરિવારને બહુ બધી તકલીફ પડી રહી છે. પણ આજે નીરવભાઈ મોદીના સપોર્ટથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે લાઈફ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ નીરવભાઈ મોદી અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Niravbhai Modi. તો બા, આજે રાશન આવ્યા પછી કેવું લાગે છે?
ઘણું સારું લાગે છે મને હવે.
તમે કોઈ દિવસ વિચારેલું કે આવી રીતના તમને સપોર્ટ પણ મળશે બા?
કોઈ દિવસ વિચાર્યું નથી આવું કે મને સપોર્ટ મળે કે કોઈ મને મદદ કરે.
ભગવાન જો નરોત્તમભાઈ સારું કર્યું, ઘણું સારું કર્યું અને ઘણો આભાર હું માનું છું કે મારા ભાઈ જેવો ભાઈ મળ્યો. મારા ભાઈ બસ ઘણું ભગવાન તમને સારું કરે તો કે બધાને.
પણ આજે રાહત મળી છે ને બા, હવે શાંતિથી બે ટાઈમ જમી શકશો ને બા?
હવે જમી શકે, હવે શાંતિ.
બસ હવે કાયમ માટે ખુશ રહેજો બા. અને આજે જેવી રીતના તમને રાશન તો મળી ગયું છે, એવી રીતના અમે તમારા દીકરાને ઝડપથી દરેક લોકોના સાથ સપોર્ટથી રોજગારની પણ વ્યવસ્થા કરાવી દઈશું.
હમ. અને કંઈ સારું કરી આપજો ચોક્કસ.
ઠીક છે બા? બિલકુલ ચિંતા નહીં કરતા બા. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં પરિવારને એક વર્ષ ચાલે એટલું બધું જ અનાજ કરિયાણું અત્યારે ભરાવી દીધું છે. અને આ પરિવારની એક એવી પણ રિક્વાયરમેન્ટ છે કે એમનો દીકરો મૂંગો બહેરો છે, એટલે એમની પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી. પણ દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે આ પરિવારને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી, કોઈ પણ પ્રકારનો સપોર્ટ નથી, એના કારણે આ પરિવાર લાચારતા સાથે જીવી રહ્યો છે. આ પરિવારની એક એવી જ રિક્વાયરમેન્ટ છે કે મને જો રોજગાર મળી જાય તો અમારે જે પણ તકલીફ પડી રહી છે આવનારા સમયમાં એમાં બહુ મોટી રાહત મળે. તો દોસ્તો, તમે પણ આ પરિવારને રોજગારમાં કંઈ પણ રીતે સપોર્ટરૂપ બનવા માંગતા હોય તો પ્લીઝ લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. જેવી રીતના આજે નીરવભાઈ મોદી રાશન આપીને સપોર્ટરૂપ બનીએ છીએ, એવી રીતના તમે પણ આ પરિવારને રોજગારમાં સપોર્ટરૂપ બનવા માંગતા હોય તો પ્લીઝ લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. આજે તમારા દરેક લોકોના સાથ સપોર્ટથી જ અમે હંમેશા આવા નિરાધાર લોકોના ચહેરા ઉપર ખુશી લાવવાની કોશિશ કરતા હોય છે. તો બસ દોસ્તો, આજ માટે એટલું છે. મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો બા, અમે રજા લઈએ છીએ.
જય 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 કૃષ્ણ.
ઠીક છે, સારું.